બંગાળની ખાડી તરફથી જે લો પ્રેશર આવ્યું હતું જે ગુજરાત ઉપર આવી અને વધુ મજબૂત બનીને ડીપ ડિપ્રેશનમાં પરિવર્તિત થયું હતું અને એ ડીપ ડિપ્રેશનને કારણે રાજ્યની અંદર સાર્વત્રિક વરસાદ થયા છે મોટા ભાગના વિસ્તારોની અંદર ભારેથી ભારે વરસાદ નોંધાયા છે તો અમુક વિસ્તારોની અંદર અતિવૃષ્ટિ જેવા માહોલ પણ આપણે જોવા મળ્યા છે હવે આ જે સિસ્ટમ છે આપણી ઉપરથી અત્યારે પસાર થઈ રહી છે જેની આજની તારીખની વાત કરવા જઈએ તો આજે અઠ્યાવીસ ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ સવારે સાડા અગિયાર વાગ્યા સુધીનું જે અમારું છેલ્લું પ્રિડિક્શન છે એ મુજબ જોવા જઈએ તો સિસ્ટમનું જે સેન્ટ્રલ પાર્ટ છે એ અત્યારે કચ્છ અને પાકિસ્તાન બોર્ડર આસપાસના વિસ્તારો ઉપર સ્થિર છે અને આ સિસ્ટમનો જે ઘેરાવો હોય છે એ કચ્છ સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાતના અમુક ભાગોને કવર કરી રહ્યો છે જેને કારણે હજુ પણ આવનારા અડતાલીસ કલાક સુધી રાજ્યના અનેક વિસ્તારોની અંદર વરસાદની શક્યતાઓ દેખાઈ રહી છે જેની અંદર ખાસ કરીને વાત તો આ જે સિસ્ટમ છે એ અત્યારે આમ તો ડીપ ડિપ્રેશનમાંથી નબળી પડી અને ડિપ્રેશનમાં પરિવર્તિત થઈ છે અને હવે આવનારા અડતાલીસ કલાક સુધી આ સિસ્ટમ છે એ કચ્છ ઉપર સ્થિર થઈ જશે આગળ વધવા માટે યોગ્ય હવામાન નથી મળતું એટલે આ સિસ્ટમ છે એ કચ્છ ઉપર સ્થિર રહેશે જેને કારણે કચ્છ મોરબી જામનગર દ્વારકા પોરબંદર અને જૂનાગઢ જેવા વિસ્તારોની અંદર હજુ પણ આવનારા અડતાલીસ કલાક એટલે કે ત્રીસ તારીખે સવાર સુધી ભારેથી અતિભારે વરસાદની શક્યતાઓ દેખાઈ રહી છે એ સાથે જે બીજા વિસ્તારોની વાત કરવા જઈએ તો ઉત્તર ગુજરાતના પણ પાટણ અને બનાસકાંઠા જિલ્લાની અંદર સામાન્યથી મધ્યમ ને એક બે સેન્ટરમાં ભારે વરસાદની શક્યતાઓ આવનારા અડતાલીસ કલાક દરમિયાન છે ને એ સિવાયના જે બીજા વિસ્તારો હોય જેમાં ઉત્તર ગુજરાતના વિસ્તાર હોય અથવા તો મધ્ય ગુજરાત સૌરાષ્ટ્ર કે દક્ષિણ ગુજરાતના હોય એ તમામ વિસ્તારોમાં પણ એકંદરે સામાન્યથી મધ્ય આવનારા બે દિવસ સુધી એટલે કે અઠ્યાવીસ જે દ્વારકા જામનગર પોરબંદર જેવા વિસ્તારો છે તે વિસ્તારો ઉપર હજુ પણ ભારેથી ભારે વરસાદની શક્યતાઓ છે અને રાજ્યના બીજા વિસ્તારોની અંદર હવે ધીમે ધીમે વરસાદની તીવ્રતામાં ઘટાડો આવશે પણ એકંદરે જોવા જઈએ તો હજુ પણ ઉત્તર ગુજરાતના બનાસકાંઠા પાટણ અને સૌરાષ્ટ્રના જે બીજા વિસ્તારો છે તેમાં તો હજુ પણ બે દિવસ સુધી મધ્યમથી સારા વરસાદો નોંધાશે પણ ખાસ કરીને હજુ આવતીકાલે ઓગણત્રીસ તારીખ અને ત્રીસ તારીખે સવાર સુધી આ સિસ્ટમ કચ્છ ઉપર સ્થિર રહેવાની છે જેને કારણે પોરબંદર દ્વારકા જામનગર અને કચ્છ જેવા વિસ્તારોએ હજુ પણ સાવચેત રહેવાની જરૂર છે ત્યાં હજુ પણ ભારેથી અતિભારે વરસાદની શક્યતાઓ છે ત્રીસ તારીખથી યોગ્ય હવામાન મળશે એટલે આ સિસ્ટમ પાકિસ્તાન ઉપર થઈ અને અરબ સાગર તરફ આગળ વધી જશે અને એ પછી ત્રીસ તારીખથી રાજ્યભરને આ સિસ્ટમમાંથી મુક્તિ મળશે અને વરસાદો છે એ પછી સ્થંભી જશે અને ફરીથી આપણે ખુલ્લો માહોલ જોવા મળે તેવી શક્યતાઓ છે એટલે ખાસ કરી આ સિસ્ટમ છે છે એ ઉપર સ્થિર થવાની એટલે આપણે હજુ પણ અડતાલીસ કલાક રાજ્યને આનો વરસાદ છે એ મળી શકે છે જોકે આ સિસ્ટમ છે ધીમે ધીમે નબળી પડી રહી છે જે ગઈકાલે ડીપ ડિપ્રેશન હતી એ આજે ડિપ્રેશનમાં પરિવર્તિત થઈ છે અને આવનારા બે દિવસ સુધી આ સિસ્ટમ કચ્છ ઉપર સ્થિર રહેશે એટલે ડિપ્રેશન છે એ પણ નબળું પડીને વેલમાર્ક લો પ્રેશર લો પ્રેશર અને જ્યારે પણ અરબી સમુદ્રમાં ત્રીસ તારીખે આગળ વધશે ત્યારે સાયક્લોનિક સર્ક્યુલેશનના સ્વરૂપમાં એ આગળ વધશે એટલે ત્રીસ તારીખે આ ઘણી બધી સિસ્ટમ છે એ નબળી પડી જશે ને એ પછી નબળી પડી અને સાગરમાં ખૂબ આગળ વધી જશે એટલે ખાસ આ પ્રકારના વરસાદો હજુ પણ જોવા મળે તેવી શક્યતાઓ છે જેથી કરીને કચ્છ અને પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગોએ હજુ પણ સાવધાન રહેવાની જરૂર છે